નીચેના વ્યવહારોની આમનોંધ લખવાની છે અને તેની hisabi SAMIKARAN આધારિત અસર પણ આપણે સમજાવવાની છે. ક્રમ, આમનોંધ, ઉધાર, જમા, અસર, A is equal to C plus L, આ રીતના આપણે ખાના બનાવી દેવાના, કારણ કે આ રીતે જ દાખલો કરવો પડે. તો સૌ પ્રથમ આપણે જોઈએ રૂપિયા ત્રીસ હજાર દલાલીના મળ્યા. કેટલા મળેલા છે? દલાલીના ત્રીસ હજાર. આવો દાખલો આગળ પણ આવી ગયો, જે કદાચ દાખલો હતો જ એ આપણે જોઈ લઈએ. આવો દાખલો આપણે આગળ પણ જોઈ લીધો, કઈ વાંધો નહીં, ચિંતા કરવાની જરૂર નથી. પણ એમાં દલાલીના મળ્યા એવા નવ હજાર જેવા હતા, કઈ વાંધો નહીં. ચાલો પહેલો દાખલો, દલાલીના મળ્યા એટલે રોકડા આવે અને દલાલીના મળ્યા એટલે દલાલી શું કહેવાય? ઉપજ. લખવાનું રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર તે દલાલી ખાતે, કેમ કે દલાલી ઉપજ છે એટલે જમા થવાની. કેટલી? ત્રીસ હજાર, ત્રીસ હજાર. રોકડ આવે એટલે રોકડ વધે અને દલાલી ઉપજ છે એટલે મૂડી પણ વધે. રોકડ પણ વધે અને મૂડી પણ વધે. રોકડ એટલે મિલકત છે, એટલે મિલકતમાં લખવાનું રોકડ કેટલી? ત્રીસ હજાર. અને મૂડીમાં લખવાનું કેટલા? મૂડી અંદર લખવાનું દલાલી, દલાલી કેટલી છે? ત્રીસ હજાર. ઓકે, ને અહીંયા લખવાનું દેવું, દેવું તો અત્યારે આપણું છે જ નહીં, એટલે દેવું કેટલું છે? જીરો. હવે આપણે સરવાળો કરી દેવાનો. દેવું છે જીરો, ઓકે, મૂડી છે ત્રીસ હજાર અને રોકડ પણ કેટલી છે? ત્રીસ હજાર. એટલે અહીંયા ત્રીસ હજાર બરાબર ત્રીસ વત્તા જીરો, આનો સરવાળો કરી દેવાનો અને પછી આ રીતની અંડરલાઈન દોરી દેવાની, જેથી કરીને આપણું વ્યવસ્થિત દેખાય. લાઈન આ રીતના દોરી જ દેવાની. બીજો, છ હજાર દીકરીની કોલેજ ફી ભરી. કોલેજ ફી ભરી એટલે ઉપાડ કહેવાય અને ઉપાડ એટલે મૂડીમાંથી બાદ થાય. પણ આમનો શું થાય? ઉપાડ ફી ભરી એટલે રોકડ જાય, એટલે આમનો આવશે ઉપાડ ખાતે ઉધાર, ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે, ઉપાડ ખાતે ઉધાર તે રોકડ ખાતે. કેટલા છે? છ હજાર. એટલે અહીંયા લખીશું છ હજાર, અહીંયા લખીશું છ હજાર. ઉપાડ એટલે મૂડી ઘટે, એટલે અહીંયા લખીશું મૂડી ઘટે. અને ઉપાડ્યા ધંધામાંથી રોકડ જાય છે એટલે રોકડ પણ ઘટે, એટલે અહીંયા લખીશું રોકડ ઘટે. રોકડ કેટલી છે? તો રોકડ છે ત્રીસ હજાર, એટલે અહીંયા લખીશું ત્રીસ હજાર. અને ઘટે એટલે માઇનસ લખવાનું ઉપાડ. કેટલા ઉપાડ્યા? તો છ હજાર, એટલે અહીં લખીશું છ હજાર. ત્રીસમાંથી છ જાય તો કેટલા વધે? ચોવીસ હજાર. અહીં લખેલું છે મૂડી ઘટે, એટલે મૂડી કેટલી છે? મૂડી જે કૌંસમાં દલાલી લખેલું હતું આપણે, એ કેટલી છે? તો એ ત્રીસ હજાર છે.
એમાંથી કેટલા ઘટ્યા? તેમાંથી ઘટે છે એટલે ઉપાડ્યા છે, એટલે ઉપાડ લખીએ. કેટલા? છ હજાર. ત્રીસમાંથી છ જાય તો કેટલા વધ્યા? ચોવીસ હજાર. અને દેવું કેટલું છે? તો દેવું જીરો છે. આ પણ બંને બાજુ ચોવીસ ચોવીસ થઈ જવા જોઈએ, એટલે આ ચોવીસ હજાર છે, બરાબર. અહીંયા પણ ચોવીસ હજાર છે અને વત્તા જીરો છે, એટલે ચોવીસ વત્તા જીરો એટલે કેટલા થાય? ચોવીસ હજાર થઈ જાય. આને બંધ કરી દેવાનું આ રીતના અને વ્યવસ્થિત અંડરલાઈન દોરજો, જેથી કરીને પેન્સિલથી અથવા પેનથી અથવા સ્કેલથી જેમ કરવું હોય તો પણ સારી રીતે દોરજો. આગળ બે હજારનો માલ આગમાં નાશ પામ્યો, ખૂબ અગત્યનો પોઈન્ટ છે. આમનો શું થશે? નંબર ત્રણ, આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. આમનો શું થશે? આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. કેટલું નુકસાન થયું આગથી? તો બે હજારનો માલ બળી ગયો એટલે નુકસાન કેટલાનું થયું? બે હજારનું. અને જ્યારે પણ આગથી નુકસાન થાય, કોઈ પણ રીતે માલ જાય, તો આપણે ખરીદીને જમા કરીએ, એટલે લખવાનું તે ખરીદ ખાતે, તે ખરીદ ખાતે કેટલા? બે હજાર. હવે ખરેખર આવો પોઈન્ટ પૂછાય નહીં, પણ પૂછ્યો છે તો લખી કાઢીએ. શું છે અહીંયા? પહેલા તો તો માલ સ્ટોક ઘટે, કેમ કે બળી ગયો ને માલ, માલ સ્ટોક ઘટે. અને માલ સ્ટોક એ મિલકત હતી એટલે મૂડી પણ ઘટવાની, એટલે મૂડી પણ ઘટે. હવે માલ સ્ટોક ઘટે પણ માલ સ્ટોક તો છે જ નહીં, એટલે મેં કીધું કે આવો દાખલો નહીં પૂછાય, પણ નથી તો પૂછ્યો છે તો આપણે લખી કાઢીએ. રોકડ કેટલી છે ઉપર? રોકડ છે ચોવીસ હજાર. ખરેખર રોકડમાંથી બાદ નહીં થાય, આ લોકો લખ્યું જેવું છે ગાંડા જેવું, તો શું કરવાના આપણે? રોકડમાંથી તો બાદ થાય જ નહીં, એટલે મેં રોકડ અહીંયા ચોવીસ હજાર લખી જ દઉં. એમ કરવું હોય તો કરાય, રોકડ માઇનસ બે હજાર એટલે બાવીસ થાય, પણ નથી, આપણે માલ સ્ટોક લખવાનો છે. માલ સ્ટોક કેટલો છે? તો માઇનસ બે હજાર લખી દે. આવું થવું નહીં જોઈએ, ચોવીસમાંથી બે ને બાવીસ બાર આવવા જોઈએ, પણ માઇનસ એટલા માટે લખે કે માલ સ્ટોક તો જીરો છે. માલ સ્ટોક કેટલો છે? જીરો. પછી પાછી આગ લાગી જો, એટલે કેટલા? બે હજાર. એટલે મેં માઇનસ બે હજાર લખ્યા. કેટલા? માઇનસ બે હજાર. એટલે માઇનસ બે હજાર લખી દે. ચલો પછી વ્યવસ્થિત લખજો. આ મેં કરી નાખું અહીંયાથી, કેમ કે માલ સ્ટોક હતો જ નહીં ને બળી ગયો. એકચ્યુઅલી આ દાખલો આવો પૂછાય નહીં, પણ પૂછ્યો છે એટલે આપણે કરી નાખીએ. મૂડી કેટલી છે? તો મૂડી ચોવીસ હજાર છે અને એમાંથી આગ લાગેલી છે એટલે માઇનસ માલ સ્ટોક લખવાનો કેટલો? બે હજાર. એટલે એ પણ કેટલા આવવાના? બાવીસ હજાર. ને દેવું તો આપણે કરતા જ નથી, એટલે અહીંયા જીરો. સરવાળો દેવાનો કેટલો? જીરો. મૂડીનો સરવાળો કેટલો? તો બાવીસ હજાર.
અને અહીંયા ચોવીસમાંથી માલ સ્ટોક નહીં હતો પણ બળી ગયો, એટલે બે હજાર માઇનસ કરી નાખીએ, બાવીસ હજાર. એટલે બાવીસ બરાબર જીરો અને આ બાવીસ એટલે બાવીસ થઈ જાય. સરવાળો કરી દેવાનો, સરવાળો થઈ ગયો, અંડરલાઈન કરી દેવાની અને સ્ક્રીનશોટ લેવાનો સમય આવી ગયો છે. સ્ક્રીનશોટ લઈ લેજો. ઉપરની રકમ સાથે લેવું હોય તો રકમ સાથે પણ સ્ક્રીનશોટ લઈ શકો છો. એટલે અહીં બધા જ દાખલાઓ પૂરા થઈ છે. આ બધા દાખલાઓ તમને ગમ્યા હશે, વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમને એવું લાગે કે કામનું છે તો બીજાને પણ મોકલજો. આભાર.